Banaskantha ના થરા માર્કેટ યાર્ડની અંદર ચૂંટણીને લઈ અને ભાજપની અંદર આંતરિક વિખવાદ ખુલ્લેઆમ સામે આવ્યો છે અને પક્ષની સત્તાધારી જૂથ અને પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલની આગેવાની હેઠળની બાકી પેનલ આમને સામને ટકરાય છે, જેમાં આ ઘટનાએ થરા માર્કેટ યાર્ડની ચૂંટણીને રાજકારણની અંદર ચર્ચાનો વિષય બનાવ્યો છે. ભાજપ સામે ભાજપ ચૂંટણીનો રસાકસી ભર્યો જંગ. થરા માર્કેટ યાર્ડની ચૂંટણીની અંદર ભાજપે પોતાના સત્તાવાર ઉમેદવારોની પેનલ જાહેર કરી છે, પરંતુ પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે પક્ષના આદેશને નજરઅંદાજ કરી અને પોતાની અલગ પેનલ રજૂ કરી છે.
કે ચૌદે ચૌદ મેન્ડેટ જે આલવાના હતા વેપારી અને ખેડૂત, એ ચૌદે ચૌદ મેન્ડેટ ભારતીય જનતા પાર્ટીએ એક જ પેનલને આપી દીધા. એટલે એના લીધે અમે આ પ્રયત્નો ખૂબ કર્યા. ભારતીય જનતા પાર્ટીના આગેવાન કાર્યકર્તા તરીકે મેં ખૂબ પ્રયત્ન કર્યા, ખૂબ સમજાવ્યા છે બધાને કે ભાઈ આપણે ફર પાછા ખેંચી લો. હવે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે, આપણા જિલ્લાના પ્રમુખે, આપણા તાલુકાના છે, એટલે એમણે જે વિચાર્યું છે એ આપણે સ્વીકાર.